નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ખાસવાડી સ્મશાન ગૃહમાં મૃતદેહો કતારમાં જોવા મળ્યા. વડોદરા શહેરના ખાસવાડી સ્મશાન ગૃહમાં મૃતદેહો પણ કતારમાં જોવા મળ્યા. ચિતાના અભાવે પાંચ મૃતદેહો વેટિંગમાં, બે બે કલાક સુધી મૃતકના સ્વજનોને કરવી પડી રહી છે પ્રતીક્ષા. હીટવેવના કારણે શહેરમાં મૃત્યુ આંકમાં વધારો થયો તો બીજી તરફ ખુલ્લી જગ્યા અને સામગ્રી હોવા છતાંય ચિતાઓનો અભાવ છે. જ્યારથી ખાસવાડી સ્મશાન ગૃહનું નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું છે ત્યારથી અહીં અપૂરતી વૈકલ્પિક વ્યવસ્થાને કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વેટિંગના કારણે સ્મશાન ગૃહના કર્મચારીઓને નાગરિકોના રોષનો સામનો કરવો પડી રહ્યો છે. નાગરિકોનું કહેવું છે કે સ્મશાન ગૃહના નવીનીકરણ કે વિકાસનો વિરોધ નથી, પરંતુ લોકોની લાગણી સાથે જોડાયેલા વિષયની વૈકલ્પિક વ્યવસ્થા યોગ્ય હોવી જોઈએ.
ક્યાંથી આવ્યા છો તમે? શું હતું?
અમે એરપોર્ટ સર્કલથી આવ્યા છે. લગભગ પોણા બે કલાકથી અમે અહીં વેઇટિંગમાં ઊભા છે. આગળ ત્રણ બોડી વેઇટિંગમાં હતી. કોરોનાનો સમય તો ઠીક છે, પણ આપણે કોરોનાના સમય જેવી સ્થિતિ લાગે છે.
તમારા ઘરમાંથી કોઈ સ્વજન એક્સપાયર થયા છે અને તમે?
મારા ફાધર એક્સપાયર થયા છે.
હમ. આટલી ગરમી છે અને આ લોકો ધીરે ધીરે કામ ચોરી કરી રહ્યા છે, કેટલું યોગ્ય છે?
હવે યોગ્ય તો નથી, પણ હવે સિચ્યુએશનને માન આપીને બધું ઊભા છે વેઇટિંગમાં.
હાલ કેવી પરિસ્થિતિ છે અહીંયા?
હાલ હજુ અડધો કલાક જેવું લાગશે.
સવારે કેટલા વાગે તમે આવેલા?
લગભગ બાર વાગે અમે આવ્યા હતા. લગભગ અઢી કલાક જેવું અમને ઓલું થયું છે.
શું નામ છે આપનું?
રમેશભાઈ મોહનભાઈ સરગરા.